જૂનાગઢના મહાનગરપાલિકાના સિનિયર ટાઉન પ્લાનર બિપિન ગામિત લાંબા સમયથી અનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા ઝુડાના ટીપીઓને ઇન્ચાર્જ બનાવ્યા. જુનાગઢ મહાનગરપાલિકાના સિનિયર ટાઉન પ્લાનર બિપિન ગામિત છેલ્લા કેટલાય દિવસથી અનાધિકૃત રીતે ગાયબ થઈ જતા ચકચાર મચી જવા પામી હતી. કડિયવાડની દુર્ઘટના પ્રકરણમાં મનપના વોર્ડ એન્જિનિયર હર્ષદ ભુવાના જામીનની અરજી કોર્ટે ના મંજૂર કર્યા બાદ ગામિત ફરજ પર આવતા બંધ થઈ ગયા હોવાની ચર્ચાએ જોર પકડેલ અને આ બાબત અત્યંત સૂચક બની ગઈ. અને કોર્પોરેશનના માહિતગાર સૂત્રોના જણાવ્યા મુજબ બિપિન ગામિત લાંબા સમયની રજા મૂકીને જતા રહ્યા છે. જોકે આ તેમની રજા હજુ સુધી મંજૂર થઈ નથી, એટલે આ અધિકૃત રીતે તેઓ ગેરહાજર છે. અને આમ તે એકાએક ગેરહાજર રહેવાનું પાછળનું કારણ શું છે એ જાણ્યા પછી પણ આગળની કાર્યવાહી થઈ શકે તેવું મ્યુનિસિપલ કમિશનર ઓમ પ્રકાશે જણાવ્યું હતું.
હું લોકેશ પોપટાણી. આજે જુનાગઢ મહાનગરપાલિકાની દશા જોઈને આજે જુનાગઢના ઘણા લોકોના હૈયા પર ધ્રુજી ઉઠ્યા છે. એકાએક જુનાગઢ મહાનગરપાલિકામાંથી અધિકારીનું ગાયબ થવું, બજારની અંદર એવા આક્ષેપો લાગવા, લોકોની અંદર એવી ચર્ચા થવી, ઘણા પ્રશ્નો ઊભા થઈ શકે છે. અવારનવાર જુનાગઢ મહાનગરપાલિકા જ કેમ ચર્ચાની અંદર આવે છે, એક મોટો વિષય થઈ રહ્યો છે, મોટી એક શંકા પણ જઈ રહી છે. એકાએક આજના દિવસે જુનાગઢ મહાનગરપાલિકાના ઘણા અધિકારીઓની કચેરી, અધિકારીઓની ખુરશી પર ખાલી છે, એ ઘણા પ્રશ્નો ઊભા કરે છે. આવનારા દિવસોમાં શું આ બધી બાબતનો જવાબ આ લોકો આપે છે કે શું? હું જાગૃત નાગરિક તરીકે જુનાગઢ મહાનગરપાલિકાને માત્ર એક જ પ્રશ્ન પૂછીશ કે એકાએક એટલી રજાઓ કઈ રીતે?
એમને હાજરી વાત કરી, શું કહેશો? હાજરી બારોબાર પુરાય છે, હાજરી બારોબાર પુરાય છે ને તેઓ નથી આવતા ઓફિસમાં, ક્યાં ખાને ગાયબ છે?
અત્યારે માત્ર માત્ર અધિકારીઓ તેની તપાસ કરી શકે છે. માત્ર જુનાગઢ મહાનગરપાલિકાના અધિકારીઓને માત્ર એક જ પ્રશ્ન પૂછીશ કે જો જુનાગઢમાં એટલી વાતો થઈ રહી હોય તો શું જુનાગઢના અધિકારીઓને ખબર નહીં હોય? મહાનગરપાલિકા અધિકારીઓને કોઈ વાતની જાણ નહીં હશે?
આટલા કમિશનર કડક છે, શું કહેશો?
અત્યારે
પાર્કિંગ કેમેરા.
અત્યારે તો માત્ર એક કહીશ કે જુનાગઢ મહાનગરપાલિકા જો પાર્કિંગની તપાસ કરે તો કયા અધિકારીઓ કેટલા વાગે આવે છે અને કેટલા વાગે જાય છે તેની ઉપરથી પણ ઘણા ખુલાસાઓ થઈ શકે છે.
ખાસ કરીને હાઈકોર્ટના આદેશ તપાસના હિસાબે ભાગી ગયા, શું કહેશો?
કાયદો તો કાયદાની રીતે કામ કરે છે. હવે જોવાનું તો એ રહ્યું કે જુનાગઢ મહાનગરપાલિકાના અધિકારીઓ કઈ રીતે કડાત્મક પગલાં લે છે.
શું કહેશો?
હવે તો કાયદાનું પાલન થાય છે કે કાયદાને દબાવવામાં આવે છે એ પણ આવનારા દિવસોમાં જ ખબર પડી શકે.
બિપિન ગામિત વિશે શું કહેશો બાબતે?
ગામિતની તપાસ તો અત્યારે લોકો જાણે છે કે હાઈકોર્ટમાં ચાલી રહી છે. જે હાઈકોર્ટનો નિર્ણય હશે એ જ અંતિમ નિર્ણય રહેશે.
junagadh શહેરમાં માંગનાથ રોડ સહિતના વિવિધ વિસ્તારોમાં મહાનગરપાલિકાની દબાણ શાખાના અધિકારીઓની ટીમ દ્વારા દબાણો હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી. મહાનગરપાલિકા જૂનાગઢની માલિકીની જગ્યામાં જાહેરમાં ન્યુસન્સ કરતાં તેમજ મનપાની જગ્યા પર દબાણ કરી ધંધો કરતાં વેપારીશ્રીઓને જણાવવાનું કે મહાનગરપાલિકા જૂનાગઢની પૂર્વ મંજૂરી વગર ટ્રાફિકને અડચણરૂપ થાય તે રીતે ઓટલા રાખી કોઈ પણ પ્રકારે મહાનગરપાલિકાની જગ્યાનું દબાણ ન કરવું, તેને કારણે મનપા તેની પડેથી દંડની રકમ 50,000 રૂપિયા વસૂલશે. આ પ્રકારના મનપાની જાહેરાતથી વેપારીઓમાં આ દબાણ હટાવવાના કામગીરીને લઈને અને દંડની જાહેરાતને કારણે ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.
આ છે મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા જે છે રોડ રસ્તાઓ અને ટ્રાફિક સમસ્યા હતી તે દૂર કરવાના પ્રયત્ન છે, તે પ્રયત્ન કરવામાં આવ્યો છે. તંત્રની ખૂબ સારી કામગીરી છે તે હાલ જોવા મળી રહી છે. જે જુનાગઢ શહેરમાં અનેક વિસ્તારોમાં જે છે ગેરકાયદેસર દબાણો હતા તે દૂર કરવામાં આવ્યા છે. જે મહાનગરપાલિકાની ટીમ દ્વારા છે તે રોડ રસ્તાની વચ્ચે ટ્રાફિકના અડચણરૂપ લોકો બેઠા હોય છે તેને હટાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. પરંતુ જે જુનાગઢની આ ટ્રાફિક સમસ્યા હળવા કરવાનો જે પ્રથમ પ્રયાસ જુનાગઢ મહાનગર ખાતે થઈ રહ્યો છે તે ખૂબ સારી વાત છે. જુનાગઢ શહેરના જે ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન બની હતી તેને આ પ્રશ્ન સોલ્વ કરવાની વાત છે. ખૂબ સારી વાત છે કે મહાનગરપાલિકા હવે જાગ્યું છે, પણ કાયમી આવી રીતે જ રહે તેવી પણ લોકો માગણી કરે છે. ધમધમી રહ્યા.
ક્યાં ક્યાં ત્રિકમની જરૂર છે? પાણા છે હવે. પાણા છે.
ભાઈ મારો તો સીન લે.
તારો આવી જાય.
પડે ને ટ્રાફિકમાં આ લોકો ઉભા શું કરવા? જો ને અહીંયા બાપુજી ઉભા ને જો ને. હટાવો. આ ગેરકાયદેસર દબાણો છે તે હટાવવામાં આવી રહ્યા છે, સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે ચિત્રો છે. બધું આવે કા ભાઈ, કાંઈ શેનું ના આવે, ખુલ્લી વાત છે.
વિરોધ છે, વિરોધ છે.
કરાવ્યું છે. આવું જ જોઈએ.
બધા કેટલા ગયા?
હા, કાંઈ મેં હવે હમણાં કમાવ કરાવી દે, હમણાં થોડાક દી કમાવ આવી દે.
ફોટા ફોટા ઉતારા જ કે પછી આવે છે અને
આવી જોઈને જો.
રેડી હે કામ.
જુનાગઢની જનતા માટે થઈને ખૂબ સારા કામગીરી છે, પણ આ કામગીરી કરતા કરતા ક્યાંક વિવેક રાખવો મહાનગરપાલિકાના સત્તાધીશોને અમે વિનંતી કરીએ છીએ અત્યારે કે વેપારીના ઓટા તોડી નાખે તો ઓટા તોડા નીચે જે ગટરો છે એના પાણી વેપારીની દુકાનમાં ન કરે. જે વધારાના દબાણો જે છે એ કાઢ્યા, ઝાડીઓ જે મૂકેલી હતી કાઢ્યા, ઝાડીઓમાં લોકો પડતા હતા, એ વાત સાચી છે અને 100% અમે એપ્રિશિએટ એટલે ખુશ છીએ આ કામગીરીથી. પણ ઓટા તોડવા માટે વેપારીઓને પોતાને કીધેલું તોડતા હતા ત્યારે સવારે અમે વિનંતી કરી અમે અમારી રીતે તોડી નાખશું, કારણ કે જે જેસીબી આજથી તોડવાથી ભૂતકાળમાં જે માર્કેટોમાં ઢગલા મોટે પાણી કરી ગયા હતા એવું ન થાય, અને એ વિનંતીને માન આપ્યું છે અધિકારીઓ અમારી. અને અમે દરેક વિકાસના કામમાં અમે કોઈ પણ જગ્યાએ પીછેહટ કરવા માંગતા નથી. અમે સરકારને ટેકો આપવા માંગીએ છીએ, અમારો ટેકો છે, 100% ટેકો છે. અને પછી પાછી દબાણ શાખા એકવાર કુંભકર્ણની નિંદ્રામાંથી 3 વર્ષે નીકળ્યું છે, પણ હું તો કહું હર 3 દિવસે માંગનાથ રોડ પર ચક્કર મારે, કારણ કે બપોરે 4 થી 6 માં પછી જ્યાં જ્યાં દબાણ હટાવીને જ્યાં જ્યાં ખાંચા કૂચીને ઓટા તોડ્યા ત્યાં રેકડીવાળા ગરી જાય, ત્યાં શાકવાળા ગરી જાય, ત્યાં ફ્રૂટવાળા ગરી જાય, ત્યાં ગડેરીવાળા ગરી જાય, ત્યાં ગુલ્ફીવાળા ગરી જાય છે, ત્યાં પકોડાવાળા ગરી જાય છે, ત્યાં મને ચારે બાજુ ખાણીપીણી રેકડીવાળા ઉભા રહી જાય છે. તો ઈ બંધ થવું જોઈએ. એમ ખાલી દબાણ શાખા આજે હલાવી 3 વર્ષે કુંભકર્ણની નિંદ્રામાં 3 વર્ષ જાગે, 3 વર્ષ સુવે છે દબાણ શાખા, એક દિવસ જ જાગે છે, બીજે દિવસે અમને જોતાય નથી. એટલે અમે કરીએ ને મોસ્ટ welcome, અમે આવકારીએ છીએ. કોઈ પણ વસ્તુ જે કાયદાની મર્યાદાની બહાર હોય એને ક્યારેય પણ સારો વેપારી હોય એ એને ક્યારેય એમ કહેતો નથી કે આ વસ્તુ સાચી છે.
હિતેશભાઈ, અહીંયા લોખંડના પાઇપો મૂક્યા હતા અને ટ્રાફિક થતું હતું,
લોખંડના બધા પાઇપો હટાવી લીધા છે, બધા ગાડી ભરીને લઈ ગયા છે.
શું કહેશો આ બાબતે?
હવે હું સારું કહીએ છીએ લોકોને, બીજું શું કહેવાનું?
લોકોને શું અપીલ કરો છો?
સારું કામ થાય છે, કામ સારું કરે કહેવાનું છે ને, સારું કરીએ.
આજે રાજભોગ વાલે શું કહેશો?
એ તો લાગવગ તો હાલતી જ હોય ભાઈ, આજકાલની છે, વર્ષોથી હાલે. કોંગ્રેસનું શાસન હાલે તો કોંગ્રેસી રાજકારણી લાગવગ હાલતી, ભાજપનું હાલે તો ભાજપની. તો પક્ષમાં કામ કરવા જાય તો લાગવગ તો લગાડે, એમાં હું ખોટું છે? તારી લાગવગ લગાડ દઉં, લઈ ભાઈ હાલ, તને કઈ તકલીફ પડે કે હું કહી દઈશ બે ત્રણ જણાને, મારે રાજકારણી સંબંધ છે.
junagadh જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા માનનીય મુખ્ય નિર્વાચન અધિકારી અને સચિવ સાહેબને પાઠવી માંગ કરી હતી કે છેલ્લા એક વર્ષથી ખાલી પડેલ 87 વિસાવદરની વિધાનસભાની સીટની ચૂંટણી વહેલી તકે જાહેર કરવી.
નમસ્કાર મિત્રો, આજે અમે એક લેટર લખેલો ગુજરાતના મુખ્ય સચિવ શ્રી ચૂંટણી અધિકારીને, ચૂંટણી પંચને કે ભાઈ 87 વિસાવદર વિધાનસભાને ચૂંટણી તાત્કાલિક જાહેર કરવા અમારે આવનારી નગરપાલિકાની સાથે જાહેર કરો, કારણ કે કોઈ વાઘ ગુના વગરના તમે પરબારા તમારી પોતાની હારને બીકને કારણે તમે ચૂંટણી જાહેર નથી કરતા. કારણ કે સામાન્ય એવી પિટિશન દાખલ કરેલી હોય એ સોગંદનામું ખોટું છે, આવી એક પિટિશન ખાલી હાઈકોર્ટમાં, અને એ પછી એ તો કોર્ટ મેટર સામાન્ય જ વાત હતી, એમાં કોઈ બહુ છે નહીં કાંઈ. છતાં પણ ચૂંટણી પંચને આ બાનું ધરી અને ભાજપ સરકારનું કહ્યા કરવું થઈ અને વિસાવદરની ચૂંટણી જાહેર ન કરી. આ કારણથી ખરેખર બંધારણીય રીતે વિસાવદર વિધાનસભાની ચૂંટણી જાહેર ન કરવાનું કારણે પ્રજાનો દ્રોહ કર્યો છે આ સરકારે. અને નિયમ તો એવો હોય છે કે કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ રાજીનામું આપે તો તાત્કાલિક 6 મહિનામાં એને ચૂંટણી જાહેર કરી દેવી, જેથી કરીને એને ફળવાતી ગ્રાન્ટ એના વિકાસમાં વાપરી શકે. કારણ કે તાલુકા પંચાયત હોય, ગ્રામ પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા કે લોકસભા, વિધાનસભા હોય તો એની ગ્રાન્ટ આવતી હોય છે એના આપણા ધારાસભ્યને 2 કરોડ રૂપિયા દર વર્ષના આવે તો એના અનુકૂળતા મુજબ એને જે વાપરતા હોય. એ સિવાયના પણ નોન પ્લાન્ટ હોય, સીઆર હોય, રોડ રસ્તા હોય, પુલિયા હોય, ગટર હોય, આ એને જ્યાં ડિમાન્ડ નીકળે એ ગમે ત્યાં એ ધારાસભ્યના ફાળવી શકે ગ્રાન્ટ એના વિસ્તારમાં. એટલે આ ભેગા થઈને લગભગ 40થી 50 કરોડ રૂપિયા દર વર્ષે આવે. હવે તમે કલ્પના કરો તો 5 વર્ષમાં કેટલા રૂપિયા આવતા હશે? આ ટોટલી રૂપિયા આપણો ધારાસભ્ય નથી એટલે એ આપણે ગ્રાન્ટ આવતી નથી, તો આપણા વિકાસના કામ બધા અટકી ગયા. એ આ બહુ મોટી વાત છે, કલ્પના કર્યા જેવી વાત છે કે વિકાસના કામ અટકી ગયા તો શું કરવાનું? કારણ કે પોતાને હરેક વ્યક્તિને મને એમ લાગે છે કે ડાયરેક્ટ ચૂંટણી પંચને તમે લખો. અમે તો લખતા જ હોય રાજકીય રીતે, સમજ્યા, કે ભાઈ તાત્કાલિક અમને ચૂંટણી આપો, ચૂંટણી આપો, કારણ કે અમારો હક, અમારો વાક, હું અમારો હક અમને આપો, કારણ કે તમારે ટેક્સના રૂપિયા તમે લઈ જાઓ છો, જીએસટી લઈ જાઓ છો, ટેક્સ અમારા વિસ્તારમાંથી અસંખ્ય કરોડો રૂપિયા તમે લઈ જાઓ છો, એ અમને પાછા આપો છો. એમાં કાંઈ તમારા ઘરના, તમારા બાપાના કોઈ રૂપિયા નથી, એ એક બંધારણીય રીતે અમારો હક છે. પણ છતાં પણ માન લો કે આવી રીતે પોતાની હારને બીકને કારણે, કારણ કે એને ભાજપ સરકારને ખબર છે કે ભાઈ આ વિસાવદર, ભેસાણ, બિલખા, વડાલ પટ્ટો જે છે, માખિયાળા આ છે, એ બધા પટ્ટાના માણસોને ખબર, એના વિસ્તારને ખબર છે કે ભાઈ વિસાવદરની પ્રજા ગદ્દારોને કોઈ દી ચૂંટાતી નથી. કેશુબાપા હોય તો એણે પક્ષ પલટો કર્યો હોય કે અન્ય કોઈ પણ નેતા હોય એણે પક્ષ પલટો કર્યો હોય, એને સ્વીકારે જ નહીં, એ બધાને ખબર છે. એટલે ચૂંટણીનું આપવાનું કારણ જ આ એક ને એક મુદ્દો છે. એટલે તમે આજે નહીં તો કાલે ચૂંટણી તમારે આપવી જ પડશે. પણ ત્યારે પણ તમે હારવાની તો ત્યારે રાખજો જ, કારણ કે એમાં કોઈ શંકા નથી કે તમારી સીટ આવે, કારણ કે પ્રજાનો તમે દ્રોહ કર્યો છે એટલો બધો. કારણ કે આ બે વર્ષના રૂપિયા તો તમે ગયા, 2024 ચાલે છે, આ 25 આવી ગઈ, 25 સુધી તો આ બે ત્રણ વર્ષના રૂપિયા કેવડા બધા રૂપિયા તમે નથી દીધા અમારા વિસ્તારને. એટલે હું દરેક નાગરિકોને વિનંતી કરું છું કે તમે ડાયરેક્ટ પણ ચૂંટણી પંચને લખી શકો છો. ગૂગલમાં તમે સર્ચ કરો ગુજરાત ચૂંટણી સચિવશ્રી, એટલે એમાં સરનામું આવી જાય. તમે એક લેટર લખો કે ભાઈ અમારો વાંક હું, અને વાંક ન હોય તો સરકારશ્રીને લખો કે ભાઈ તો અમારી પાસે માન લો કે તો અમારી પાસે ટેક્સના રૂપિયા, કરના રૂપિયા લ્યો છો કર, તો એ બંધ કરી દો, ન લ્યો, જેથી કરીને અમારો તો કાંઈ વાંક નથી. કાંઈ 5 વર્ષ પછી ચૂંટણી આપશે તો આ રૂપિયા જે ગયા એ તો ગયા જ આપણા. 2027માં જાહેર કરી દે, કદાચ આ સુધી ખમી જાય તો આપણા રૂપિયા જવાના છે બધાય. એટલે આ બહુ મોટી વાત છે. એટલે દરેક નાગરિકોને વિનંતી કરું છું કે તમે ડાયરેક્ટ ચૂંટણી પંચને લખો, સરકારશ્રીને લેટર લખો કે ભાઈ અમારો વાંક હું, તમે ચૂંટણી જાહેર કરો, જેથી કરીને અમારા ફંડ, અમારા ગ્રાન્ટને અમારો વિકાસ થાય. ઠીક છે. બીજું કે ફરિયાદી તમે જો કલ્પના કરો ખાલી, ફરિયાદી એ બે ભાજપવાળા જ છે. સમજી ગયા? એકે ફરિયાદી કરી, પાછો બીજો ખેંચતા નથી. આનું કારણ શું ભાઈ? આમાં ક્યાંક ને ક્યાંક બધા પાછું કોર્ટ પણ એમાં સામેલ હોય છે. નકર ખરેખર નિયમ એવો છે કે ચૂંટણી પંચને એનો પોતાનો અધિકાર એવો હોય છે કે ચૂંટણી 6 મહિના જાહેર કરી દે, 6 મહિના જાહેર કરી દે ચૂંટણી, છતાં ન કરવાનું કારણ શું છે? એટલે નકર પછી જેને કરવાની ઈચ્છા હોય એ પણ બોલાય, હાલો ભાઈ કોની અરજી છે, હાલો બોલાવી લ્યો. એમાં કંઈ બહુ મોટી વાત નથી. જેને ભાઈ શું તમારે કરવાનું થાય છે, તમારી ફરિયાદ આવી છે કે ભાઈ એણે ખોટું સોગંદનામું કર્યું છે, તમારે શું કહેવાનું થાય છે, તો એ ભાજપવાળા છે બધા. એટલે એ બધા નાટક છે, ખાલી એકને અરજી કરવાનો ને બીજાને પાછું સસ્પેન્ડ કરવાનો ને ન કરવાનો ને ચૂંટણી જાહેર ન કરવાનો, આવું બધી ડીંડક છે ભાજપના જ. એટલે આ બધી પ્રજાને બધાને ખબર જ છે. એટલે તાત્કાલિક હું ચૂંટણી પંચને પણ વિનંતી કરી, લેખિતમાં પણ અમે રજૂઆત કરેલી છે અને આ છતાંય દરેક આમ જનતાને પણ કહું છું કે તમે તાત્કાલિક વિસાવદરની પ્રજાને ન્યાય અપાવો તેવી વિનંતી. જય હિન્દ, જય ભારત.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જો.